મિત્રો, વાંકાનેરમાં તહેવાર ઉપર લકી ફેશન ક્લબમાં જોરદાર ઓફર આવી ગઈ છે. અત્યારે આપણે છીએ લકી ફેશન ક્લબમાં અને મળીએ આપણે રિયાજભાઈને. કેમ છો રિયાજભાઈ?
મજામાં હો ભાઈ. આપણે વાંકાનેરમાં જોરદાર ઓફર લઈને આપણે આવી ગયા છીએ.
શું ઓફર લઈને આવ્યો છો વાંકાનેરના લોકો માટે?
1499માં ત્રણ જોડી, વાંકાનેરમાં ક્યાંય પણ ન મળે એવી ઓફર લઈને આપણે આવી ગયા છીએ. 1499માં ત્રણ જોડી.
અચ્છા, 1499માં 3 જોડી, જે વાંકાનેરમાં ક્યાં આથી સસ્તું નથી મળતું એમ.
હા, ક્યાંય ન મળે સસ્તું આપણે કરતા. 1499માં ત્રણ જોડી, 600 રૂપિયામાં એક જોડી.
600 રૂપિયામાં જોડી.
હા, બ્રાન્ડેડ વસ્તુ બધી છે. હા, વસ્તુ આમ ફેંકી દેવા જેવી નહીં, બધી ક્વોલિટી સારી.
અને ક્વોલિટી કેવી મળે તો?
હાથમાં ખબર પડી જાય તમને કે વસ્તુ એક નંબર.
આ તો તમે મને શર્ટ દેખાડ્યા, પેન્ટમાં તમારી પાસે કેટલી વેરાયટી છે?
પેન્ટમાં આપણી પાસે જબરી વેરાયટી છે. ફેન્ડીના પેન્ટ છે, અલગ અલગ સુપ્રીમના પેન્ટ છે, અલગ અલગ કંપનીના ઘણા પેન્ટ છે. જબરી વેરાયટી, ટોમી હિલફિગરના અલગ અલગ કંપનીના ઘણી વસ્તુ પેન્ટ છે.
અને આ પેન્ટમાં પછી સાઈઝ કઈ કઈ મળશે?
પેન્ટમાં સાઈઝ મળી જશે 28, 30, 32, 34, 36.
એટલે 28 થી 36 સુધીની સાઈઝ મળશે એમ.
હા, 28 36 લગીની સાઈઝ મળી. આ તો ખાલી જીન્સ હતા. હવે હું તમને દેખાડવા જાઉં છું કાર્ગો. કાર્ગો પેન્ટ 6 પોકેટ વાળા. એમાં આપણી પાસે જબરી વેરાયટી છે, અલગ અલગ ઘણા કલર છે. 6 પોકેટ કાર્ગો પેન્ટ 28 થી 36 કમર લગી મળી જશે.
અચ્છા, કાર્ગો પેન્ટમાં તમારે કઈ કમર મળશે?
28 થી 36 કમર.
28 થી 36 કમર સુધીમાં કાર્ગોમાં મળી જાય.
હા,
અને એમાં કેટલા કલર મળે?
એમાં કલર નહીં હોય તો 8 થી 10 થી 12 કલર છે.
10 થી 12 અલગ અલગ કલર. આ સિવાય
આ સિવાય આપણી પાસે ફોર્મલ પેન્ટ છે. ફોર્મલ આપણી પાસે જબરી વેરાયટી છે, ઘણા કલર છે ફોર્મલ પેન્ટ માટે.
અચ્છા, ફોર્મલ પેન્ટમાં કઈ સાઈઝ મળશે?
ફોર્મલ પેન્ટમાં 28 થી 34 કમર.
28 થી 34 કમર. રિયાજભાઈ, શર્ટમાં તમારી પાસે કઈ કઈ ક્વોલિટી છે?
શર્ટમાં આપણી પાસે ઘણી બધી વેરાયટી છે. ચેક છે, પ્લેન છે, પ્રિન્ટેડ છે, સાંગાનેરી શર્ટ છે, લાઇનિંગ વાળા શર્ટ છે, ડબલ પોકેટ શર્ટ છે, ફંકી શર્ટ છે. શર્ટમાં સાઈઝ રહેશે એમ એલ એક્સેલ. આ બધા શર્ટ ઓફરમાં આપણે દઈ દઈએ. આપણી પાસે ઘણી બધી વેરાયટી મળી જશે. કેપ વાળા ટી શર્ટ છે, ફૂલ સ્લીવ કિંગ રોમાના ટી શર્ટ છે, ઘણી બધી વેરાયટી. ફંકી ટી શર્ટ આવી જાય, ફંકી ટી શર્ટ પણ મળી જશે તમને. અને 1.75ના ટી શર્ટ બ્લેકમાં મળી જશે.
અને આમાં સાઈઝ કઈ મળશે?
સાઈઝમાં એમ એલ એક્સેલ સાઈઝ મળી જશે.
એમ, એલ ને એક્સેલ. સિવાય રિયાજભાઈ, તમારી પાસે હેવીમાં?
આપણી પાસે હેવી રેન્જમાં ઘણું બધું કલેક્શન છે, જેમાં ઘણી બધી વસ્તુ પેન્ટમાં, શર્ટમાં, ટી શર્ટમાં હેવીમાં અલગ અલગ રેન્જ છે.
અને હેવીમાં ભાવ શું છે?
700 રૂપિયાથી લઈને 1500 રૂપિયાની જોડી તમને મળી જાય. ઘણી બધી ક્વોલિટી છે. આ બધી ક્વોલિટી શર્ટમાં ઘણી બધી ક્વોલિટી છે, પેન્ટમાં ઘણી બધી ક્વોલિટી છે, ટી શર્ટમાં પણ ઘણી બધી ક્વોલિટી મળી જશે.
આ બધું કલેક્શન હેવીનું છે.
બધું કલેક્શન હેવીનું.
Ya misterio, más yo sé lo que quiero aquí. Yeah. Sabe que estamos claros, amigos de una noche. Mañana te me vas tú de aquí. Yo lo quiero casual.
તો આ વિડીયો તમારા મિત્રોને શેર કરીને આજે જ પહોંચી જાઓ લકી ફેશન ક્લબ, જ્યાં આવેલું છે ચંદ્રપુર નાલાની સામે સ્ટાર પ્લાઝામાં ત્રીજા માળે.
Bailar.
Vamos a bailar. Vamos a bailar. Vamos a bailar. Vamos a bailar.